પ્રશ્ન એક, શેકેલા આંબલીના દાણા ખાવાથી રોગ મટે છે? એ ડાયાબિટીસ, બી માથાનો દુખાવો, સી કેન્સર, ડી પથરી. સાચો જવાબ છે બી માથાનો દુખાવો. પ્રશ્ન બે, લીંબુ પાણી પીવાથી કયો રોગ મટે છે? એ પેટમાં દુખાવો, બી હૃદય બીમારી, સી કબજિયાત, ડી પથરી. સાચો જવાબ છે સી કબજિયાત. પ્રશ્ન ત્રણ, દરરોજ ખીચડી ખાવાથી કઈ બીમારી થાય છે? એ પથરી, બી કબજિયાત, સી ચરબી વધવી, ડી વાળ સફેદ થવા. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન ચાર, દહીં સાથે કેળા ખાવાથી શરીરમાં શું મજબૂત બને છે? એ યાદશક્તિ, બી વજન વધે, સી દાંત, ડી હાડકા. સાચો જવાબ છે ડી હાડકા. પ્રશ્ન પાંચ, મનુષ્ય એ સૌથી પહેલા કયા ફળને ખાધું હતું? એ કેરી, બી બોર, સી પપૈયું, ડી ખજૂર. સાચો જવાબ છે ડી ખજૂર. પ્રશ્ન છ, પૃથ્વી પરની સૌથી લાંબી નદી કઈ છે? એ ગંગા નદી, બી નાઇલ નદી, સી યમુના નદી, ડી ગોદાવરી નદી. સાચો જવાબ છે બી નાઇલ નદી. પ્રશ્ન સાત, કયો ગ્રહ પૃથ્વીની સૌથી નજીક છે? એ મંગળ, બી શુક્ર, સી બુધ, ડી ગુરુ ગ્રહ. સાચો જવાબ છે બી શુક્ર. પ્રશ્ન આઠ, ભારતમાં સૌપ્રથમ સૂર્ય ક્યાં ઉગે છે? એ કેરળ, બી ગુજરાત, સી ઓરિસ્સા, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નવ, ભારતના કયા રાજ્યમાં દેડકાની પૂજા કરવામાં આવે છે? એ ઉત્તર પ્રદેશ, બી કેરળ, સી બિહાર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ઉત્તર પ્રદેશ. પ્રશ્ન દસ, લસણ પર નમક નાખીને ખાવાથી બીમારી દૂર થાય છે? એ કમર દર્દ, બી પથરી, સી પેટ દર્દ, ડી માથાનો દર્દ.
સાચો જવાબ છે સી પેટ દર્દ. પ્રશ્ન અગિયાર, વિશ્વના કયા દેશમાં એક પણ મચ્છર જોવા મળતો નથી? A Bharat, B France, C Japan, D America. સાચો જવાબ છે બી ફ્રાન્સ. પ્રશ્ન બાર, જૂઠું બોલતી વખતે શરીરનો કયો ભાગ ગરમ થાય છે? એ કાન, બી હાથ, સી નાક, ડી જીભ. સાચો જવાબ છે સી નાક. પ્રશ્ન તેર, કયા દેશના લોકો બિલાડીઓને ભગવાનની જેમ પૂજે છે? A Bharat, B Egypt, C ચીન, ડી નેપાળ. સાચો જવાબ છે બી ઇજિપ્ત. પ્રશ્ન ચૌદ, કયો જાનવર પાણીમાં રહે છે પણ પાણી પીતો નથી? એ દેડકો, બી માછલી, સી સાંપ, ડી મગર. સાચો જવાબ છે એ દેડકો. પ્રશ્ન પંદર, વિવો કયા દેશની કંપની છે? એ ભારત, બી ચીન, સી રશિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન સોળ, કયું પક્ષી આગળ અને પાછળ બંને રીતે ઉડી શકે છે? એ મોર, બી હંસ, સી બેટ, ડી હમિંગ બર્ડ. સાચો જવાબ છે ડી હમિંગ બર્ડ. પ્રશ્ન સત્તર, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ મંદિરો છે? A Gujarat, B Telangana, C Tamil Nadu, D Madhya Pradesh. સાચો જવાબ છે સી તમિલનાડુ. પ્રશ્ન અઢાર, દેવી લક્ષ્મીનું વાહન નીચેનામાંથી કયું છે? એ ઘુવડ, બી રેટ, સી હંસ, ડી પીકોક. સાચો જવાબ છે એ ઘુવડ. પ્રશ્ન ઓગણીસ, ભારતમાં કમળ મંદિર ક્યાં આવેલું છે? A Gujarat, B Mumbai, C Delhi, D Bangalore. સાચો જવાબ છે સી દિલ્હી. પ્રશ્ન વીસ, કયા દેશમાં દારૂ પીવા પર પચીસ વર્ષની જેલની સજા થાય છે? એ ભારત, બી ચીન, સી રશિયા, ડી ઇઝરાયલ.
સાચો જવાબ છે ડી ઇઝરાયેલ. પ્રશ્ન એકવીસ, વિશ્વના પ્રથમ માનવીનો જન્મ કયા દેશમાં થયો હતો? એ ભારત, બી ચીન, સી આફ્રિકા, ડી જાપાન. સાચો જવાબ છે સી આફ્રિકા. પ્રશ્ન બાવીસ, કયું પ્રાણી તેની જીભથી નહીં પણ તેના પગથી સ્વાદ લે છે? એ બટરફ્લાય, બી પોપટ, સી મોર, ડી કોયલ. સાચો જવાબ છે એ બટરફ્લાય. પ્રશ્ન ત્રેવીસ, વિશ્વમાં સૌથી વધુ પસંદ થતું ફળ કયું છે? એ કેળા, બી કેરી, સી પપૈયા, ડી નાળિયેર. સાચો જવાબ છે બી કેરી. પ્રશ્ન ચોવીસ, કયું પક્ષી જન્મતાની સાથે જ ઉડવાનું શરૂ કરે છે? એ હંસ, બી કોયલ, સી કબૂતર, ડી ચામાચીડિયા. સાચો જવાબ છે ડી ચામાચીડિયા. પ્રશ્ન પચીસ, પૃથ્વીનો અંત કયા દેશમાં થાય છે? એ ભારત, બી ચીન, સી ઇંગ્લેન્ડ, ડી ભૂટાન. સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન છવ્વીસ, ચંદ્ર પર ઉગાડવામાં આવેલો પ્રથમ છોડ કયો છે? એ કેરી, બી બનાના, સી ટામેટા, ડી કપાસ. સાચો જવાબ છે ડી કપાસ. પ્રશ્ન સત્યાવીસ, ચામાં ઘી નાખીને પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એ માથાનો દુખાવો, બી બ્લડ સુગર, સી શરદી, ડી તાવ. સાચો જવાબ છે સી શરદી. પ્રશ્ન અઠ્યાવીસ, નરેન્દ્ર મોદીની બહેનનું નામ શું છે? એ કાજલબેન, બી રેખાબેન, સી વસંતીબેન, ડી રૂપાબેન. સાચો જવાબ છે સી વસંતીબેન. પ્રશ્ન ઓગણત્રીસ, કયા દેશમાં સૌથી વધુ હોસ્પિટલો છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા.
સાચો જવાબ છે એ ભારત. આ છેલ્લો પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન ત્રીસ, મેઘધનુષ્યમાં કેટલા રંગો હોય છે? એ સાત રંગો, બી પાંચ રંગો, સી ત્રણ રંગો, ડી આઠ રંગો. સાચો જવાબ શું હશે? કોમેન્ટ કરીને બતાવો. મિત્રો, જનરલ નોલેજ અને કંઈક નવું શીખવા માટે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો. આભાર.